આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા માતા અને બાળકના આરોગ્યને મજબૂત બનાવવા માટે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું અંતર્ગત વિવિધ તાલુકા આરોગ્ય મંદિર ખાતે મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજરોજ કચ્છમાં રતનાલ, સોનલનગર, લાકડિયા, નાના ભાડિયા, ખોખરા તેમજ સાયરાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે મેડિકલ કેમ્પ યોજાયા હતા. કેમ્પમાં નિષ્ણાંતો અને આરોગ્ય સ્ટાફે સેવા આપી હતી, જેનો બહોળી સંખ્યામાં મહિલાઓ, તરુણીઓ તથા બાળકોએ લાભ લીધો હતો. કેમ્પમાં કિશોરીઓ અને મહિલાઓના સ્વાસ્થ્યની તપાસ, ગર્ભવતી મહિલાઓની તપાસ, ટીડી રસીકરણ, આંખની તપાસ, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની તપાસ, 0થી 5 વર્ષના બાળકોની તપાસ તથા દવા પૂરી થયેલ ફોકસ દર્દીના વજન ઊંચાઈની ચકાસણી કરવામાં આવી હતી. તેમજ પીએમજેવાય અને આભા કાર્ડ બનાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ સાથે જ કેમ્પમાં નિષ્ણાંતો દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન વિશે મહિલાઓને માહિતી અપાઈ તથા ડાયાબિટીક દર્દીઓને જરૂરી માર્ગદર્શન અને સાવચેતી રાખવા માટે સલાહ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લાકડિયા સેજાના આંગણવાડી વર્કર બહેનો દ્વારા વાનગી નિદર્શન પણ રાખવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન મહિલાઓમાં પોષણ, સાફ સફાઈ, માતૃત્વ, આરોગ્ય અને સમયસર ચકાસણી અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમ્પોમાં ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રીઓ, સામાજિક આગેવાનો, આશા વર્કર બહેનો, ડોક્ટરો, લેબ ટેકનિશિયન સહિતના લોકો હાજર રહ્યા હતા.